ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વિવિધ વિસ્તારોમાં ઘણીવાર વાહન ચોરીના બનાવ બનતા હોય જનતા ચિંતિત બની છે. ત્યારે તાલુકામાં કડિયા ડુંગર ખાતે મેળામાં ફરવા ગયેલ સુરત જિલ્લાના માંડવીના ઈસમની મોટરસાયકલ ચોરાઈ હોવાની ઘટના બની હતી. આ અંગે ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, સુરત જિલ્લાના માંડવી ખાતે રહેતા રેવજીભાઈ કેવજીભાઈ ચૌધરી ગત તારીખ 8મીના રોજ તેમના જમાઈ સાથે મોટરસાયકલ લઈને ઝઘડિયા તાલુકાના કડિયા ડુંગર ખાતે પાંચમના મેળામાં ફરવા ગયા હતા. તેમણે મેળામાં પહોંચીને સાંજના 5:30 વાગ્યાના અરસામાં મોટરસાયકલ કડિયા ડુંગરના મેઇન ગેટથી થોડે દૂર પાર્ક કરીને મૂકી હતી. આ લોકો મેળામાં ફરીને પાછા આવ્યા ત્યારે મોટરસાયકલ જ્યાં મૂકી હતી ત્યાં હતી નહીં. મોટરસાયકલ આજુબાજુમાં તેમજ અન્ય સ્થળોએ શોધવા છતાં મળેલ નહીં, જેથી મોટરસાયકલ ચોરાઈ ગઈ હોવાની ખાતરી થઈ હતી. ત્યારબાદ તેમણે તારીખ 16મીના રોજ મોટરસાયકલ ચોરી બાબતે ઓનલાઈન ફરિયાદ કરી હતી. તેમજ ગતરોજ 18મીના રોજ મોટરસાયકલ ચોરી સંદર્ભે ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી. ઝઘડિયા પોલીસે રેવજીભાઈ ચૌધરીની ફરિયાદ મુજબ મોટરસાયકલ ચોરી જનાર અજાણ્યા ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.